Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. બસ આજે છે પહેલી પૂજા, પહેલું નોરતું, એટલે આપણે વહેલા પૂગી આવ્યા છીએ. ઘરેથી કાંઈ ઇન્ટ્રો કે એવું કર્યું નહોતું, કારણ કે ફટાફટથી આપણે અહીંયા પહોંચવાનું હતું અને જે ડેકોરેશન હતું એ ડેકોરેશન થોડું ઘણું બાકી હતું, એ પણ પૂરું કરવાનું હતું. તો બસ આવીને પહેલાં એ બધું કામ કર્યું, પછી નાહ્યા ધોયા, ફ્રેશ થયા અને હવે તમારી સાથે રૂબરૂ થઈએ છીએ. અને સિયાબેનને નાઈ નહીં કરાવી છે, કપડાં પહેરાવે છે એટલે એમને તકલીફ પડે છે. તો બસ કંઈ નહીં, હમણાં થોડીક વાર પછી આપણે પૂજામાં બેસવાનું છે, તો એમની પણ તૈયારીઓ કરવાની જ. પણ કીધું ચલો પહેલાં તમારી સાથે આપણે ગુપ્તગુ કરી લઈએ. પ્રજ્ઞા પણ ઓલરેડી સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છે. સાડીમાં એમનો લુક તમને લોકોને જોવા મળશે, તો તમે લોકો કમેન્ટ્સ કરજો. અને બાકી અહીંયા આપણે આ નવું બોર્ડ છે, જોઈ લ્યો તમે. આથી તમામ ધર્મપ્રેમી ભક્તજનો તથા સેવકગણને જણાવવાનું કે શ્રી મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મંદિરે ચોવીસ કલાક અખંડ હનુમાન ચાલીસાના પાઠ વર્ષોથી ચાલુ છે. તો આ ધાર્મિક કાર્યમાં જોડાવા માટે મહંત શ્રી તેજસદાસ બાપુનો સંપર્ક કરવો. અને સાથે સાથે આજથી ચાલીસ દિવસ સુધી અખંડ પેલા જે ચંડી પાઠ છે, હવન છે ને એ બધું કામ ચાલુ થવાનું છે. એટલે કામ નહીં, સોરી, એ બધી પૂજાને ચાલુ થવાનું. તો બસ બ્રાહ્મણો બધા લોકો આવી ગયા છે અને બાકીના જે આવવાના છે એ બ્રાહ્મણો બધા ગોલાધર છે, તો એ લોકો પહોંચશે પછી આ બધું કામ આપણે અહીંયા ચાલુ થશે. તો પહેલાં ફટાફટથી હવે ચા પાણીનો જોગ થઈ ગઈ, તો કીધું ચા પાણીને બધી પી લે અને પછી પાછું આપણે હજુ એકવાર મે બી નાહવું પડશે. તો જોઈએ છે નાહીએ કે શું કરીએ છીએ. અને બાકી અહીંયા હનુમાન ચાલીસા રાખેલી છે. તો બસ આવો કંઈક અત્યારે અત્યારનો માહોલ છે આપણે અહીંયા સરકડિયાના આંગણે. મસ્ત મજાનું ડેકોરેટ થઈ ગયું છે માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. આપણી પાસે સાંજના સમયની જે લાઇટિંગવાળી ક્લિપ છે એ પણ આવેલી છે, એ પણ તમારા લોકો સાથે આપણે શેર કરીશું. પણ અત્યારે દિવસનો લુક તમે જોવો માતાજીના મંદિરનો આ રીતનો કંઈક આવે છે. તો કમેન્ટ્સ કરીને કહેજો કે કેવું લાગે છે. અને બાકી આ જગ્યા ઉપર બધા વેસ્ટરિયા, જે એસ્ટરિયા વેસ્ટરિયા શું કહે એ બધા અહીંયા લગાવી દેવામાં આવેલા છે રામ દરબારમાં. અને બાકીનું બધું અહીંયા શિવજીનું મંદિર ને એ બધું શણગારવામાં આવેલું છે. બાકી આ જે પિલોર છે એ પિલોરને પણ ડેકોરેટ કરવામાં આવેલા છે. તો આવી કંઈક મોજ છે. ચલો હવે ફટાફટથી આપણે જે ચા પાણીને પીવો છે એ બધું પી લઈએ અને પછી પાછા આપણે રૂબરૂ થઈએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બે લાઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. વીડિયો છોડીને ક્યાંય ન જતા, બહુ મોજ પડવાની છે આજના દિવસે પણ. અને અંદરની સાઈડ આ રીતે કંઈક ડેકોરેટ કર્યું છે માતાજીનું મંદિર. હજી એક લાઇટ અહીંયા છે ને, અહીંયા જો રહી, આ રે, હા, એ લગાવેલી છે, એ ચાલુ કરશું. હમ થશે કે નહીં આપણાથી કંઈ નહીં, ચલો ચાલુ થશે ત્યારે બતાવીશ. બાકી આજે પહેલા નોરતે માતાજીના દર્શન કરો તમે બધા લોકો. જય નવદુર્ગા માં.
Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ.
Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
હા, પાછું અધૂરું કામ લઈને આવી ગયા છે. અને આ
યસ, અધૂરું કામ છે ને આપણી નવી કંઈક આજે સાડી લીધી છે એ છે.
હમ
લુક વાઇઝ તો કેવી લાગતી હોય ખબર નહીં, હરીશન નામે કંઈ છે નહીં જોવાનું.
હમ જે કામ કરવાનું છે એ કરવા માંડો, હાલો ફટાફટ.
બસ એ જ છે, અધૂરું પૂરું કરવાનું છે. આઈદરા અધૂરા છે એ પૂરા કરવા જોઈએ ને અમારે.
હમ
શું કરવાનું, હવનમાં બે હવન થાય આપણે ઘટ સ્થાપનમાં ને એમાં એ પેલા કીધું આપણું કામ આ પતાવી લઈએ, હે ને સબ્જી.
હમ તો આ રીતના કે કંઈ એવા ફૂલવાળી વેલ લાઇટિંગવાળી ગોઠવી છે. હવે આના પ્લગ ક્યાંય નથી મળતા આમાં અમને, એટલે હવે જોઈએ આપણે લટકાડી દઈએ, પ્લગ ગોતવાવાળા ગોતતા રહેશે, ફિટ કરી દે. હું આમ અમારા મહારાજ તો હે ને આમ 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 કરી રાખતા હોય. હા, તને કહું આ મહારાજ.
બોલો. હા, ઈ મહારાજ એક જ છે અહીંયા દેવનો દીધેલું કામ કરવાનું, બધું કામ એને જ કરવાનું છે. તો બિચારા આમ આમ જ કરે ને એ શું કરે પછી, થાકે નહીં માણા કોઈ દી.
હમ હે તને કહું અહીંયા બધે પીળો ધોતીનો પટ્ટો મારી દીધો છે, પેક કરી દીધો.
આપણે અડધી જ બાકી છે, એક દસડા આખી કરવાની.
હું એ નીચે નીચે અધૂરું મૂકીને ભાઈ ગયા છે રાતે, એવું છે, થાકી ગયા હતા એટલે.
યસ, થાકી ગયા હતા ને એટલે હજી આ પેક કરવાનું છે અહીંયા.
જો આ
હા, એક રિલે પેક કરવાની.
એ તો હરિરામ બાપુ કરશે કે
નહીં, એ તો હવે આજથી યજ કેવાય કેવાય પંડિત બની ગયા છે.
જજમાન
જજમાન ન હોય, જજમાન આપણે હોય.
એવું છે,
યસ, અને જજમાન ન હોય, યજમાન હોય.
જજમાન.
જજમાન ક્યાં શબ્દ આવ્યો?
તમારા માખિયાણાના ગોર બાપાને મેં ફોન કરી લીધો હતો.
યસ,
હા,
એને ના પાડી દીધી.
એક દિવસ આચાર્ય પૂરતા તમે પધારો સરખરિયામાં. મને કે ભગવાન મારે અનુષ્ઠાન હોય ઇત્યાદિ, એટલે હું ન નીકળી શકું.
તો
એટલે મેં કીધું થયું બીજું હું.
એવું છે.
હા, આપણે કરી લઈએ.
હનુમાનજી મહારાજની જય. બાપા.
ચલો, અહીંયા થઈ ગઈ છે ફૂલ તૈયારી. યજમાન પણ ધોતીમાં રેડી છે અને આપણે પણ આપણી સાડીમાં રેડી છે.
શું છે શું છે?
કહું છું, અહીંયા ફૂલ તૈયારી થઈ ગઈ છે અને યજમાન ધોતીમાં રેડી છે.
જય માતાજી, હેપી નવરાત્રી બધા લોકોને.
જય માતા. યશ યા દેવી સર્વભૂતેષુ
શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. એમ તો મને આવડે છે.
યશ.
ભદ્રં કર્ણે શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યસેમહિ દેવહિतं જદાયુઃ શતમેન્નો શરદો અંતિ દેવા જતયા પુતરાસો જતરા પિતરો ભવન્તિ
ચલો તો ફાઇનલી હવે પૂજા કરવાનો સમય આવી ગયો છે, મુહૂર્ત આવી ગયું છે, તો જઈએ છે પહેલા હનુમાનજી મહારાજ પાસે, ત્યાં પહેલા પૂજા કરશું, પછી માતાજી પાસે ને પછી યજ્ઞ કુંડ પાસે. અને અહીંયા અમારે હે જલ યાત્રા છે.
જલ યાત્રા છે પેલા. યસ,
ઓકે, તો ચલો જલ યાત્રા કરીએ આપણે. પહેલા બધું વિધિ વિધાનથી કરવાનું છે સંપૂર્ણ. કેમ મહારાજ? અને એ સાગર મહારાજ બેઠ ગયે. જય.
જય.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટદસ્વામરુતઃ
શાંતિરોગમાનો હવિ અહેજમાનો વરુણે હબોદ્યુરુસકું સમાન આયુ પ્રમોતિઃ.
ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ. तीन बार आचमन, तीन बार पीना है आपको।
ઓમ નારાયણાય નમઃ. નારાયણ
हाथ हस्तो प्रक्षाल्य।
ઓમ ગંગાય નમઃ. ઓમ યમુનાય નમઃ. ઓમ સરસ્વત્યై નમઃ.
ઓમ મહાલક્ષ્મી
ઓમ નર્મદાય નમઃ.
ઓમ ધૂરતિ દુર્પદુર્પંતન દુર્પદં કી જય. આપ ભી જલ ભર લીજીએ.
તમારે ફરવું જોઈએ.
જતો યતઃ સનેહસે તતો
જતો યતઃ સમે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો पाशुभ्यः निधीनां त्वा निधिपतिगुणायति कश्चन सहस्रवगः श्रीकां काम्पेन
સસ્ય સુભદ્રિકાં ભુવનેશ્વરી જાतं નમામિ. આપદામપહર્તારં દાતારં સર્વસંપદાં લોકાભિરામં શ્રીરામં ભૂયો ભૂયો નમામ્યહम्.
હનુમાનજી મહારાજની ને બધી પૂજા થઈ ગઈ છે. તમે લોકો પણ આજે ફર્સ્ટ ટાઈમ સાવ નજીકથી દર્શન કરી લો, બરોબર ને?
યસ, નસીબ થયા છે તો
હમ હવે જવાની છે માતાજીની પૂજા કરવા. હા, પૂજા થઈ ગઈ છે અત્યારે, થોડી ઘણી હજી કરવાની છે. પણ અહીંયા અત્યારે આપણે વ્લોગ કોઈ શૂટ કરે એવું છે ને, એટલે તમને પૂરેપૂરી પૂજા તો જોવા નહીં મળે, માફ કરજો.
મળશે. બેક સાઈડમાં કેમેરામેન છે એ આપને આપશે
બેક સાઈડમાં જે આ છે એ જ્યારે આપણી પાસે આપશે આવશે ત્યારે તમને લોકોને જોવા પડશે, બાકી મોબાઈલમાં તો અવેલેબલ નથી અત્યારે. તો અત્યારે તો અમે જ કરીએ છીએ પૂજા હવે, બરોબર ને?
એકદમ.
धातु ॐ अम्बे अम्बिके बालिके न मानाति कश्चन शाश्वतिभगः सुभद्रिकां काम्पेलवासिनीम्। अक्षत लगा दो। श्रेष्यते लक्ष्मी शबद्नां बहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपंसिनो व्यातम् अष्टान्निकानाम् ॐ मयिगाण सर्वलोकं मयिगाण हरिः ओम।
थोड़ा आगे आ जाइए इसी
ઉભા રહ્યો, ઉભા રહ્યો, આગળ લઈ લો, લઈ લો, લઈ લો.
रखिए।
હા, નહીં નહીં નહીં, અહીંયા.
સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સ્વસ્તિદા નમસ્તસ્યૈ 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 નમો
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. ધવલ બોલાવો તમે સિયાને.
યા શ્રી સ્વયં સુકૃતિનામ. લાવ ચંદન દીજીએ.
સિયો સિયા.
ઇન્દ્રસ્ત્વં બૃહસ્પતિઃ ત્વામોકદે સોમો રાજાન વિદ્વાન લક્ષ્માદમુચ્યત.
नहीं नहीं नहीं, कुर्सी दे, कुर्सी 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 उठा ले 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 उठा ले।
ચંદના સર્વક્ષાસે ચંદન સમર્પયામિ. ધૂપકમ દીપકમ દર્શયામિ.
માતાજીની ની બધી પૂજા થઈ ગઈ છે. યજ્ઞશાળામાં હવે પૂજા કાર્ય ચાલુ છે, તો આપણે ત્યાં જઈએ ને તમને લોકોને દર્શન કરાવીએ.
ॐ भूर्भुवः श्री आदित्याय नवग्रह देवताभ्यो लज्जा निवारणार्थं वस्त्रोपवस्त्रं समर्पयामि। यज्ञोपवीतं यज्ञोपवीतं
રીલ બનાવ લાવો.
यज्ञोपवीतं परमं पवित्रं प्रजापतेर्यः सहजं पुरस्तात् आयुष्यमग्रं प्रतिमुञ्चुग्रं यज्ञोपवीतं बलमस्तु तेजः। ॐ भूर्भुवः स्वः श्री आदित्याय नवग्रह देवताभ्यो नमः। यज्ञोपवीतं समर्पयामि। यज्ञोपवीतान्ते युग्माचमनीयं जलं समर्पयामि।
ॐ त्वं गन्धराय जगदम्बिकाय नमो नमः, भगवत्यै नमो नमः। गन्धं समर्पयामि। ॐ सिन्धोर्प्राग्मने
યજ્ઞશાળાની પણ પૂજા થઈ ગઈ છે. હવે અહીંયા અખંડ જે દુર્ગા સપ્તશતીના સંપુટ પાઠ છે એમની શરૂઆત થવા જઈ રહી છે, તો એમની ત્યાં અત્યારે પૂજા ચાલે છે. તમને લોકોને એ બી દર્શન કરાવી દઉં હું.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. શિવે સર્વાર્થ સાધિકે.
ચલો, એક માતાજી આવી ગયા, બીજા માતાજી ક્યાં છે? આવ્યા, બીજા માતાજી પણ આવ્યા. અગ્નિ પ્રજ્વલિત કરવાની છે હવે આપણે. કઈ ગઈ સિયા? એ સિયા, હે સિયા શું કરવાની છે હવે? હે હમ
ક્યા કરેંગે ક્યા કરેંગે, હવન કરેંગે હવન કરેંગે.
હે
हाँ, ब्रह्मा जी का ध्यान करेंगे। ओम शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते।
या देवी सर्वभूतेषु मा शक्तिरूपेण संस्थिता नमस्तस्यै नमस्तस्यै नमस्तस्यै। ॐ भूर्भुवः स्वाहा यमुन्यै नमो नमः, भगवत्यै नमो नमः। वनार्थे ध्यानार्थे गन्धः।
ज्योतिरग्नि स्वाहा।
આ પરિક્રમા તને કહું, યજ્ઞશાળાની પરિક્રમા કરવાની છે ભાઈ અત્યારે આપણે. ચલો, યજ્ઞ ઓલું શું કહેવાય, યજ્ઞમાં અગ્નિ પણ પ્રજ્વલિત થઈ ગઈ છે અને આપણે જે કંઈ પણ પૂજાપાઠ કરવાના તે બધા પૂરા થઈ ગયા છે. હવે ભૂદેવ દેવતા એમના પૂજાપાઠ ચાલુ કરશે અખંડ ચાલીસ દિવસ સુધી. અને આપને જ્યારે જ્યારે પણ મોકો મળશે ત્યારે પાછા આપણે અહીંયા આવતા રહેશું અને આ પૂજાનો લાભ લેતા રહેશું. તમને પણ લોકો અહીંયા આવી શકો છો, બરોબર ને? હા
હા, એકદમ બરોબર. હાલો.
હાલો, ક્યાં હાલો? ઓકે, એનું કામકાજ ઊંચું હોય જો, અહીંથી તરત જ લાઈવ બતાવી છે ને એટલે અમારો વારો નીકળી જાય આમાં. હે નો કરવું ત્યાં ઝપટે ચડી જ જાય. જો આ કેમેરા લાઈવ ચાલુ જ છે અહીંયા. વાગી ગયા છે અત્યારે સાડા ત્રણ અને બસ મેઘરાજા કે તમારા લોકોનું હવે પૂજા પાઠ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હું પણ અમી છાટણા કરી જાઉં. તો બસ મેઘરાજા પણ આવી ગયા છે મસ્ત મજાના ગિરનારી મહારાજની ગોદમાં. જોરદાર મોજ પડી ગઈ એવું એટમોસ્ફિયર થઈ ગયું છે. બોલવાના થોડાક લોચા લાગે છે, કારણ કે આજે સવારથી આપણે કાંઈ ગ્રહણ નથી કર્યું અન્ન.
કીધું બને ત્યાં સુધી આપણે ફાસ્ટ રાખીએ તો વધારે સારું. તો બસ આપણે એ જ કરવાનું છે અત્યારે. અને બાકી જોરદાર મોજ પડી જાય એવું વાતાવરણ છે, તો કંઈ ઘટે એવું નથી અહીંયા. પલળવાનું મન પણ થાય છે ને સાથે સાથે કપડાં પણ નથી. તો કંઈ નહીં, અત્યારે આવશે તો નહીં એટલો બધો ખાસ કંઈ અહીંયા, કારણ કે વાદળું જ છે. બાકી તો પાછળની સાઈડ આ બધું ખુલ્લું જ છે. જો ગઈકાલે ખાલી બે વાનર હતા કપિરાજ, અને આજે આખી ફોજ અહીંયા ભેગી થઈ. તો બસ સિયા બેનને એન્જોય થાય છે અહીંયા, એન્જોય. હે સિયા, કેમ કરે કપિરાજ? કેમ કરે, કેમ કરે? પેલા એ કહેતો તો કેમ કરે? હે એમ કરે, એમ કરે છે. જો કેવા રમે છે, જો આમ તો જો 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 ક્યાં ભાઈ ગયા જો કે બોલાવ, આવો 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 કે તો સિયા, આવો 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 કે તો આવો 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 જો.
ચલો આપણે સરકડિયાથી ભૂગી એવા બેન બેઠા છે પ્લેટફોર્મ પર, કેમ કે અહીંયા આપણું દૂધ ગરમ થાય છે અને બહાર અમારે તૈયારીઓ થાય છે ગરબીની. જો તમે પછી આપણે ઝૂમ કરીને બતાવશો, અત્યારે ટાઈમ નથી કેમ કે સીએન અમે પ્લેટફોર્મ પર બેસાડીને તો અહીંયા ધ્યાન છે મારું એટલા માટેથી. અને સાબજી ગયા છે અત્યારે જમવાનું લેવા માટે, એટલે કે ગાંઠિયા લેવા માટે વણેલા, કેમ કે આપણે બીજું કંઈ ખાવાનું નથી. અને સાબજી એવો એક નિર્ણય કર્યો છે, આવશે પછી હું તમને બતાવીશ કે જે આપણે યજ્ઞમાં બેઠા છીએ ને, દુર્ગા અખંડ દુર્ગા સપ્તશતી ચંડી પાઠ ચાલુ કર્યા છે અને એના માટે સાબજી એક નિર્ણય કર્યો છે, આવશે પછી આપણે બતાવશું. સવારે તમે જોયું આપણે બધી પૂજા વિધિમાં બધામાં આપણે બેઠા હતા, એસી કચરો છે છી, તો બસ એમાં બેઠા હતા. જલયાત્રાને એ બધું કર્યું, ઘટ સ્થાપન કર્યું, પછી પૂજા કરી, હવન કર્યું અને હોમ હવન એ બધું કરીને કરવાનું છે. એટલે અલગ અલગ અત્યારે કહીએ ને તો છ વસ્તુ ડિસાઈડ થઈ છે કે છ કન્ટિન્યુ અખંડ પાઠ થવાના છે અલગ અલગ બધાથી, હનુમાન ચાલીસાના પાઠથી માંડીને ટોટલ પાંચ માતાજીના અને એક હનુમાનજીના, એવી રીતે અલગ અલગ ચંડી પાઠ છે, દુર્ગા બત્તીસના પાઠ છે, એવી રીતે બધું અલગ અલગ છે. તો બસ આવી બધી તૈયારીઓ છે ને હવે જેટલો ટાઈમ મળે એટલો ટાઈમ આપણે ત્યાં હવનમાં બેસવાનું છે એવી રીતનો વિચાર કર્યો છે. જોઈએ કઈ રીતે કયો શું પોસિબલ થાય છે અને કઈ રીતે થાય છે, કેમ કે ઓફિસ છે તો કન્ટિન્યુ આપણે જાળવી જ રાખવાની છે, એમાં કંઈ બાંધ છોડે નહીં આવે. એટલે બસ જ્યારે જ્યારે બી છુટ્ટી મળશે અને જ્યારે છુટ્ટી મળશે મીન્સ કે રજાના દિવસો હશે ત્યારે ત્યારે એ પ્લાન છે કે આપણે ત્યાં જઈને હવનમાં બેસીએ. તો હવે કદાચ મારું સાડીઓનું જે સિલેક્શન છે ને એ તમને બધું ધીમે ધીમે જોવા મળશે. અત્યાર સુધી તો આપણે બહુ ઓછી પહેરવાની થતી હોય, પણ હવે ફાઇનલ છે કે સેટરડે સન્ડે જ્યારે છુટ્ટી હશે ત્યારે જઈએ ત્યારે ફરજિયાત સાડી જ પહેરવાની છે, હવનમાં બેસવાનું હોય ને એટલા માટેથી. તો જોઈએ મસ્ત મસ્ત સાડીઓનું કલેક્શન જે આપણું કંઈ બી છે જેવું લાગે તમને એ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો.
એ આવી નોરતાની રાત નવલિયા નોરતા નવલા નહીં રૂડી નોરતાની રાત કેમ વાલી એમ હોય ને.
જોવા
વાગ્યા છે કેટલા? આઠમાં પાંચ કમ. અને આપણે અહીંયા લઈ આવ્યા છીએ ગાંઠિયા ગરમા ગરમ, કારણ કે આજે હવે થાકી છે પ્રજ્ઞાએ, તો કીધું કંઈ નહીં, રસોઈ નથી બનાવી, નકર પહેલાં ફિક્સ તો એવું જ હતું અમારું કે ચા ને ભાખરી ખાશું ત્યાંથી નીકળ્યા ત્યારે. પણ ઘરે આવીને ઇન્સ્ટી શું કહેવાય, અચાનકથી સડનલી પ્લાન ચેન્જ થઈ ગયો આપણો. તો કંઈ નહીં, ગાંઠિયા લઈ આવ્યા, ગાંઠિયા ખાઈ લેશું આજે આપણે. આવતીકાલથી પાછી પાકી રસોઈ બનાવશું, બરોબર ને વાલી?
એકદમ બરાબર ને મોજ મોજ રોજે રોજ.
હા, તો આવી જાવ, ગરમા ગરમ ગાંઠિયા છે, શુદ્ધ ઘીની જલેબી છે.
અને મેં એવું કીધું કે સાબજી એવું કંઈક નક્કી કર્યું છે, એ સાબજી આવશે ને પછી બતાવશે.
હમ શું
ગાંઠિયા શું નક્કી કર્યું છે તમે?
નક્કી ખાઈ લઈએ પછી કહીએ, કારણ કે આજે પેલું નોરતું છે, પેલું નોરતું છે અહીંયા, તો આપણા ઘરેથી આપણે નવલા નોરતાની રાત માણીશું, પેલા નોરતાની, ત્યારે આપણે શેર કરીશું.
મરચું છે તીખું. હા, યસ યસ, ઓકે, તો એવું કરીએ તો જમી લઈએ પેલા, વારું પાણી કરી લઈએ, પછી મળીએ, હે ને?
હમ.